ભાવનગર જિલ્લાનો જીવાદોરી સમાન શેત્રુંજી ડેમ ભરાઈ જતા તળાજા અને પાલીતાણા તાલુકાના અઢાર ગામોને એલર્ટ મેસેજ અપાયો. ભાવનગર જિલ્લામાં ગઈકાલ સવારથી જ મેઘરાજાએ પધરામણી કરી હતી. ભારે વરસાદના કારણે જિલ્લાના અનેક વિસ્તારોમાં પાણી ફરી વળ્યા છે. ભારે વરસાદને કારણે અનેક નદી નાળા છલકાયા છે. નદીઓમાં પાણીની આવક થવાથી કેટલીક નદીઓ બે કાંઠે થઈ ગઈ છે. ભારે વરસાદને કારણે શેત્રુંજી નદીમાં પણ પાણીની સારી આવક થવા પામી રહી છે, જેના કારણે આજે બપોરે એક વાગે ડેમ ઓવરફ્લો થતા ડેમના વીસ દરવાજા ખોલવામાં આવ્યા છે, જેથી તળાજા અને પાલીતાણા તાલુકાના અઢાર ગામના લોકોને એલર્ટ કરાયા છે અને નદીના પટમાં અવરજવર નહીં કરવા સૂચના અપાઈ છે. જેમાં પાલીતાણા તાલુકાના નાની રાજસ્થળી, લાપડિયા, મેઢા, માઈથાર, લાખાવડ તથા તળાજા તાલુકાના ભેગાળી, દાત્રડ, પીગળી, ટીમાણા, સેવાળિયા, રોયલ, માખણિયા, તળાજા, ગોરખી, લીલીવાવ, તરસરા, સરતાનપર બંદર સહિતના ગામોને તથા અન્ય લોકોએ સાવચેતી રાખવા સૂચના અપાઈ છે.